નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 ઓગસ્ટ 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કયા કયા વિસ્તારોમાં કરવામાં આવી છે. આજે તેમજ આવતીકાલે અને પરમ દિવસે 3 દિવસમાં 72 કલાકમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે વાત કરવાની છે, હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવ્યું છે, કયા વિસ્તારોમાં રેડ, ઓરેન્જ, યલો એલર્ટ આપવામાં આવેલું છે, આજે કયા વિસ્તારોને એલર્ટ કરાયા છે, તેમજ આવનારા સમયની અંદર નવી સિસ્ટમ ક્યારે બનશે અને કેટલા દિવસ હવે ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ રહેશે, તેમજ વહેલી તકે જે વાવેલી મગફળી છે તે લેવાનો સમય થયો હોય તો તે વિસ્તારોએ ક્યારે આગોતરું આપણે આપવાનું છે કે ક્યારે તેઓ મગફળી ઉપાડી શકે, જોઈએ સંપૂર્ણ અપડેટ. આજની જો વાત કરીએ તો આજે ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે કે જેની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો હોય તેમાં ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો જોઈએ અત્યારની અપડેટ. તો આજે 12 વાગ્યા સુધીનો જે સમયગાળો છે તેની અંદર ખાસ કરીને યુરોપિયન મોડલ અનુસારની વાત કરીએ તો પોરબંદર સાઈડના વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ, અમરેલી, વેરાવળ આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ આપણને જોવા મળશે. સાથે સાથે રાજુલા પંથક તેમજ તુલસીશ્યામ, ઉના આજુબાજુ હળવો, રાજુલાથી મહુવામાં ભારે વરસાદ, તળાજા આજુબાજુ પણ ભારે વરસાદ, પાલીતાણા, શિહોર આ બધા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધશે. વલભીપુર હોય તેમજ બરવાળા હોય, બોટાદ, ગઢડા સાઈડના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની તીવ્રતા વધશે. બાકીના સૌરાષ્ટ્રના રાજકોટ સાઈડના વિસ્તારો હોય, મોરબી સાઈડના વિસ્તારો, સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. અત્યારે વિરમગામ, અમદાવાદ, કપડવંજ તેમજ નડિયાદ, લુણાવાડા, ગોધરા અને દાહોદ પંથકમાં પણ હળવા ઝાપટાથી મધ્યમ વરસાદ રહેશે. વડોદરાની અંદર હળવાથી ભારે, જંબુસર, કરજણ, ડભોઈ, સોટા, ઉદયપુર, સાંપાનેર આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા સાઈડના વિસ્તારો હોય, સુરત, નવસારી, બીલીમોરા સાઈડના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની સંભાવના છે. બપોર પહેલાં ઉત્તર ગુજરાતમાં તીવ્રતા ઓછી રહેશે. હવે વાત કરીએ બપોર પછીના સમયગાળાની ખાસ અપડેટ જોઈએ તો બપોર પછીનો જે સમયગાળો છે 3 વાગ્યા આજુબાજુના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને જોઈએ તો ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, રાજકોટ, શાપર, વેરાવળ સાઈડના વિસ્તારો હોય તેમજ ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જસદણ, બાબરા, અમરેલી પંથક હોય, જૂનાગઢ સાઈડના વિસ્તારો હોય, વિસાવદર, ધારી, સાવરકુંડલા, અમરેલી, બગસરા તેમજ વેરાવળ, માંગરોળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ અને રાજુલા, મહુવામાં તીવ્રતા વધારે રહેશે. સાથે સાથે તળાજા, પાલીતાણા, શિહોર સુધી વરસાદની રમઝટ બોલશે. વલભીપુર, ગઢડા હોય, જસદણ હોય, આ બધા વિસ્તારો, બોટાદ, બરવાળા, ધંધુકા તેમજ લીંબડી, ચોટીલા, રાણપુર, વાંકાનેર આ બધા વિસ્તારોમાં વરસાદ રહેશે. કચ્છની અંદર ભુજ, ગાંધીધામ, માંડવી, રાપરમાં ઝાપટા પડશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, પાલનપુર, થરાદ, ધાનેરા, દાંતીવાડા આ બધા વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર આ તમામ વિસ્તારો. દક્ષિણ ગુજરાતની હવે વાત કરીએ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગમાં પણ વરસાદની સંભાવના હજુ યથાવત છે. ગઈકાલે પરમ દિવસે પણ ગુજરાતની અંદર ભારે વરસાદ નોંધાયો છે. કેટલાક વિસ્તારોમાં 6-7 ઇંચ સુધીનો વરસાદ. જોઈએ સાંજના સમયગાળાની અપડેટ. સાંજના 7 વાગ્યાના સમયગાળાની વાત કરીએ, જેમાં સૌરાષ્ટ્રમાં તીવ્રતા ઘટશે. જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગર પંથકના કોઈ કોઈ વિસ્તારોમાં હળવા મધ્યમ ઝાપટા. સુરેન્દ્રનગરથી વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, ધોળકા, નડિયાદમાં વરસાદની વધારે સંભાવના છે. સાથે સાથે લુણાવાડા હોય, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નડિયાદ, ધોળકા, ખેડા, આણંદમાં પણ મધ્યમ સામાન્ય વરસાદ. દક્ષિણ ગુજરાતમાં નહિવત સંભાવના બપોર પછી એટલે કે સાંજના સમયગાળા દરમિયાન, રાત્રિના સમયગાળા દરમિયાન. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા આ તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. વાત કરીએ હવે રાત્રિના સમયગાળાની અપડેટની, તો રાત્રિના સમયગાળા દરમિયાન સામાન્ય છાંટાછૂટી ક્યાંક થઈ શકે. આવતીકાલે વહેલી સવાર 9 વાગ્યાથી વરસાદની તીવ્રતામાં વધારો થશે, જેમાં મહેસાણા, હિંમતનગર, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ આટલા વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળશે. તો આવતીકાલે બપોર પછીની વાત કરીએ, જેમાં મહેસાણા હોય, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, કપડવંજ, લુણાવાડામાં ભારે વરસાદી માહોલ જામશે. વડોદરા, દાહોદ અને છોટાઉદેપુર, રાજપીપળા અને ભરૂચમાં પણ વરસાદની સંભાવના એટલી જ વધારે રહેશે. આવતીકાલે સાંજના 6-7 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં પણ ઉત્તર ગુજરાતમાં સામાન્ય હળવો વરસાદ રહેશે પહેલી તારીખમાં અને બીજી તારીખની અંદર વરસાદનું જોર ઘટશે, જે 3 તારીખથી ફરી વખત જોર વધશે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ધોળકા, નડિયાદ, કપડવંજ, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, રાજપીપળા, ભરૂચ આ બધા વિસ્તારો, સુરત, તાપી અને ડાંગ જિલ્લાના વિસ્તારોમાં તીવ્રતા વધશે. 4 તારીખની વાત કરીએ, 4 તારીખે જે વરસાદની જે તીવ્રતા છે તે દક્ષિણ ગુજરાતમાં વધારે રહેશે. 5 તારીખથી સિસ્ટમ ગુજરાતની એકદમ નજીક આવશે ત્યારે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, સુઈગામ હોય, પાલનપુર હોય, ડુંગરપુર હોય, મહેસાણા હોય, મધ્ય ગુજરાતમાં અમદાવાદ હોય, દાહોદ હોય, વડોદરા હોય, આજુબાજુના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સૌરાષ્ટ્રમાં ભાવનગર અને બોટાદ, આટલા વિસ્તારોમાં ચાલુ થશે વરસાદી રમઝટ. વાત કરીએ 6 તારીખે વહેલી સવારે સમગ્ર ગુજરાતની અંદર જસદણ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જેમાં વધારે વરસાદ. ઉત્તર ગુજરાતના વિજાપુર, મહેસાણા, હિંમતનગર, બનાસકાંઠા, સાબરકાંઠા સહિત તમામ ઉત્તર ગુજરાતના સેન્ટરો, તમામ જિલ્લાઓ, મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના ભરૂચથી સુરત સુધીના વિસ્તારો. ઉત્તર ગુજરાતમાં 6 સપ્ટેમ્બરવાળી સિસ્ટમ જે છે તે વધારે અસર કરશે. ત્યાર પછી 7 તારીખની અંદર વાત કરીએ તો કચ્છની અંદર ભુજ, ખાવડા, રાપર, ગાંધીધામ, માંડવી, નલિયા, લખપત સહિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદ. જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટમાં પણ મેઘતાંડવની સ્થિતિ. ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, સાંતલપુર તેમજ હારીજ, ચાણસ્મા, મોઢેરા, કડી આ બધા વિસ્તારો છે જેમાં પણ ભયંકર વરસાદની સંભાવના રહેલી છે. બપોરની વાત કરીએ 7 તારીખે તો સૌરાષ્ટ્રના અડધો પોણો વિસ્તાર આવી જશે. જામનગરથી રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી અને ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથમાં હળવો વરસાદ રહેશે. અમદાવાદ, ગાંધીનગર સુધી ભયંકર વરસાદ રહેશે. ત્યાર પછી બપોર પછીની રાત્રિની અપડેટ જોઈએ 7 તારીખમાં, તેમાં જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરમાં, જૂનાગઢમાં, દેવભૂમિ દ્વારકા, પોરબંદરમાં સૌથી વધારે વરસાદ પોરબંદરની અંદર નોંધાઈ શકે. જેમાં 9 તારીખે દ્વારકાની અંદર મેઘતાંડવની સ્થિતિ ફરી વખત જોવા મળી શકે. સલાયા, ભાણવડ, પોરબંદર, દ્વારકા, જામનગર, કચ્છ, જૂનાગઢ સુધીના વિસ્તારો કવર કરી શકે. 9 તારીખે બપોર પછીની વાત કરીએ, સિસ્ટમ અરબ સાગરમાં જશે. ત્યાંથી જો સિસ્ટમ પાછી ફરે તો 11-12 તારીખમાં ફરી વરસાદ આવશે. તે પહેલાં જ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ફરી વખત ગુજરાત ઉપર આવે તો 13, 14, 15, 16 તારીખમાં પણ વરસાદની સંભાવના છે. પરંતુ સિસ્ટમ નબળી જણાઈ રહી છે એટલે આવનારા સમયમાં જે પણ ખેડૂતોને વહેલી તકે મગફળી ઉપાડવી પડે એમ હોય, આગોતરું વાવેતર હોય, તો તેવા વિસ્તારોએ ખાસ કરીને 15 સપ્ટેમ્બર આજુબાજુ મગફળી ઉપાડવી જોઈએ, કારણ કે 10 તારીખ આજુબાજુ હજી સિસ્ટમ પૂરી થાય ત્યાર પછી આપણને ખ્યાલ આવશે. ત્યારે જો વચ્ચે 4-5 દિવસનો સમયગાળો મળે તો કાર્ય કરી શકાય, પરંતુ પોતાનું અનુમાન અને પોતાના આગોતરા આયોજન પ્રમાણે કાર્ય કરવું, કારણ કે વરસાદી સિસ્ટમ ગમે ત્યારે ગમે તે વિસ્તારની અંદર વરસાદ અત્યારે પડતો હોય. હજુ ખાસ કરીને સપ્ટેમ્બર એ વરસાદનો મહિનો ગણી શકાય. ઓતરા નક્ષત્ર, હાથી નક્ષત્ર સુધી છૂટાછવાયા હળવા ભારે વરસાદ પડતા હોય છે. વાત કરીએ પવનની ઝડપ. આજની વાત કરીએ તો આજે ગુજરાતની અંદર 24, 25, 27, 32 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ માત્ર જોવા મળશે. આવતીકાલથી પવનની ઝડપ વધી શકે, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં 40થી 45 પહેલી તારીખ, બીજી તારીખમાં પણ આ રીતે પવનની ઝડપ રહેશે. 3, 4, 5 તારીખમાં પવનની ઝડપ ઘટી અને 7, 8 તારીખમાં ફરી વખત 50થી 55ની ઝડપ સુધી પવન ફૂંકાઈ શકે, કારણ કે બંગાળની ખાડીનું cyclonic circulation low pressure, well marked low pressure તરીકે ગુજરાત ઉપર આવી શકે છે. વાત કરીએ હવે હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવેલી. હવામાન વિભાગ દ્વારા નાવકાસ્ટની અંદર કચ્છની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. સાથે સાથે નર્મદા, તાપી, ડાંગ તેમજ નવસારી અને વલસાડમાં યલો એલર્ટ. બીજા બધા જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના ભાવનગર હોય, બોટાદ હોય, સુરેન્દ્રનગર હોય કે જેની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના બાકીના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ, સુરત, ભરૂચની અંદર પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારો ઉપરથી સિસ્ટમ અત્યારે હાલ વધુ અસર કરી શકે છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા આજનું અપડેટ આપવામાં આવેલું છે. આવતીકાલ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે સમગ્ર ગુજરાતમાં. વાત કરીએ 29 ઓગસ્ટ, ગઈકાલે ગુજરાતના 117 કરતાં વધુ તાલુકામાં વરસાદ નોંધાયો. તાપી જિલ્લાના ડોલવણની અંદર 6.34 ઇંચ સૌથી વધુ વરસાદ. ત્યાર પછી પંચમહાલના શહેરા તાલુકાની અંદર 4.25 ઇંચ, તાપી જિલ્લાના વાલોડ તાલુકાની અંદર 3.94 ઇંચ વરસાદ નોંધાયો. આ ત્રણ તાલુકાની અંદર સૌથી વધારે ગુજરાતમાં ગઈકાલે વરસાદ નોંધાયો. કુલ 11 તાલુકાની અંદર 2 ઇંચથી વધુ વરસાદ, કુલ 28 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો ગઈકાલે. વાત કરીએ તેની પહેલાં 28 તારીખની અપડેટ કે જેની અંદર ગુજરાતના ટોટલ 41 તાલુકાની અંદર 1 ઇંચથી વધુ વરસાદ, 17 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ. સુરતના ઉમરપાડાની અંદર 7.48 ઇંચ, સાબરકાંઠાના ઈડરમાં 5.59 ઇંચ વરસાદ, ગાંધીનગરના દહેગામમાં 3.82 ઇંચ વરસાદ નોંધાયો. તો છેલ્લા 2 દિવસથી આ રીતે વરસાદ નોંધાતો આવ્યો છે. હજુ આગામી સમયમાં ભારે વરસાદની આગાહી યથાવત છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.